હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ઢોકળા. તેના માટે આપણે ઢોકળાનો લોટ તૈયાર કરી લીધો હતો, ચણાની દાળ અને ચોખા દળીને, અને તેને આપણે છાશમાં પલાળીને સાતથી આઠ કલાક માટે રહેવા દીધો હતો. તો તમે જોઈ શકો છો તેનો આથો સરસ આવી ગયો છે. તો બીજું આપણે એમાં લીમડાના પાન લઈશું, તલ, કોથમીર, લસણ મરચાંની પેસ્ટ, ખાવાનો સોડા, ખાંડ અને બેઝિક મસાલા. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ સરસ આથો આવી ગયો છે આપણો. તો આથાવાળી આ વસ્તુ બી ટ્વેલ્વની ઉણપ હોય તેના માટે ખૂબ જ ઉપયોગી છે અને સારો છે. હવે તેમાં આપણે બધો મસાલો કરીશું. હવે તેમાં આપણે લસણ મરચાંની પેસ્ટ છે તે નાખીશું, ખાંડ નાખીશું, હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અજમો નાખીશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે વઘાર કરીશું. આપણે એક નાના ચમચામાં તેલ ગરમ કરીશું. આમાં આપણે ખાવાનો સોડા નાખીશું અને તેના ઉપર આપણે જે ગરમ તેલ છે તે નાખીશું અને મિક્સ કરીશું. તો આપણું ખીરું તૈયાર છે. તો હવે એના ઢોકળા મૂકી દઈશું. હવે આપણે આ ઢોકળાની જે ડીશ આવે છે તેમાં તેલ લગાવી દઈશું. ઢોકળા માટેનું સ્ટીમર છે તે આપણે ગરમ કરવા એમાં પાણી રેડી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે તેમાં આપણે ઢોકળાની ડીશ મૂકીશું.
હવે તેમાં મરચું સ્પ્રિંકલ કરી લઈશું. તો આપણી આ ડીશ તૈયાર છે, તે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. આ ઢોકળાને આપણે હવે મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, આપણે ઢોકળા ચેક કરી લઈશું. તો આ રીતે આપણે ચપ્પાની મદદથી તમે જોઈ શકો છો, ચપ્પાને ચોંટતા નથી, તો આપણા ઢોકળા રેડી છે, તેને કાઢી લઈશું. તો હવે તેને આ રીતે કટિંગ કરી લઈશું. ઢોકળા આપણા રેડી છે, હવે તેનો વઘાર કરીશું. તેના માટે આપણે તેલ લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ નાખીશું, તેમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને ગેસ બંધ કરીને આપણે તેમાં તલ નાખીશું. ઢોકળા ઉપર આ વઘાર આપણે નાખી દઈશું. તો આ આપણા ઢોકળા સરસ તૈયાર થઈ ગયા છે, તેને સર્વ કરી લઈએ. તો આપણા ઢોકળા સરસ સર્વ થઈ ગયા છે. તેને ચા સાથે અને ગ્રીન ચટણી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.